હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? જય શ્રી કૃષ્ણ. હું વિભૂતિ પટેલ. અત્યારે આપણે બાળક માટે મકાઈ કાંદાના કુરકુરા ભજીયા કેવી રીતે બનાવવા તેના માટે હું અહીં રેસીપી લઈને આવી છું. તો તમે પણ એ ટ્રાય કરજો અને બાળકને પણ એ ખૂબ જ ભાવશે. તો અહીં મેં એક મકાઈ લીધી છે. એક મકાઈના દાણા કાઢી નાખવાના. એમાં અડધી મકાઈના દાણા રવા દેવાના અને અડધી મકાઈના જે દાણા કાઢ્યા હોય તેને બ્લેન્ડરથી અથવા મિક્સી જારમાં ગ્રાઇન્ડ કરી લેવાનું. એકદમ ક્રશ થઈ જાય ત્યાં સુધી ગ્રાઇન્ડ કરવાનું. અહીં અને મેં નાના એક કે બે કાંદા લેવાના. પછી તમને જો કાંદા વધારે ભાવતા હોય તો તમે વધારે નાખી શકો છો, ઓછા ભાવતા હોય તો ઓછા, એ પ્રમાણે લેવાના. તો અહીં મેં એક મકાઈ લીધી છે, બે નાના નાના કાંદા લીધા છે, થોડી કોથમીર લીધી છે અને જે આપણે ક્રશ કરેલી મકાઈ છે એ બધું નાખીને મિક્સ કરવાનું અને તેમાં મસાલા નાખવાના. એક ચમચી કે 2 ચમચી જેટલું મીઠું, સ્વાદ અનુસાર તમે જે રીતે ખારું ખાતા હોય એ પ્રમાણે મીઠું નાખવું. બાળકને ખવડાવવા હોય તો થોડું ઓછું નાખવું. તો મીઠું, હળદર, લાલ મરચું, મરી પાવડર એ બધું મસાલો નાખી દેવાનો અને 1-2 ચમચી ચણાનો લોટ, ઓછો થતો હોય તો થોડો વધારે નાખવાનો અને 2-3 ચમચી ચોખાનો લોટ. તમે જેટલો ચણાનો લોટ લો એના કરતાં વધારે ચોખાનો લોટ લેવાનો, એટલે એનાથી થોડા ક્રિસ્પી થશે. તો એ બધું નાખીને બરાબર મિક્સ કરી દેવાનું. હવે એમાં તે વ્હાઈટ તલ નાખવાના અને એક ચમચી હુંફાળું ગરમ, એટલે થોડું ગરમ જેવું એક ચમચી તેલ નાખવાનું. એ તેલ નાખીને મિક્સ કરી દેવાનું એટલે બરાબર મિક્સ થઈ જશે. અને જે રીતે આપણે ભજીયા પાડીએ એ રીતે હાથમાં લઈને કરી જોવાનું કે એને ભજીયા થાય છે આ રીતે. તો એટલું તમારે બેટર ઢીલું કડક રાખવાનું. હવે એક પેનમાં તેલ ગરમ થવા દેવાનું. તેલ બરાબર ગરમ થઈ જાય એટલે ગેસની ફ્લેમ એકદમ ધીમી રાખવાની, નહીં તો એ ઉપરથી દાજી જશે. એટલે ગેસની ધીમી ફ્લેમ પર ધીમી આંચે તળી દેવાના. આ રીતે નાના બાળકને પણ તમે આ જરૂરથી ટ્રાય કરજો અને ખવડાવજો, એમને પણ ખૂબ જ ભાવશે. અને મકાઈ તો પેટના સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક હોય છે અને એમાં ફાઇબર પણ વધારે હોય છે.